જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલા બાદ ભારત કડક એક્શન લેવાની તૈયારી શરૂ કરી છે. રાજસ્થાનના થારના રણમાં ભારતીય સેનાએ યુદ્ધાભ્યાસ કર્યો. પાકિસ્તાનને અડીને આવેલા સરહદ પાસે જ ભારતીય સેનાએ યુદ્ધાભ્યાસ કર્યો છે. તો બીજી તરફ સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી પણ શ્રીનગર પહોંચી ચૂક્યા છે. પંદર કોર કમાન્ડર સેના પ્રમુખે ઉપેન્દ્ર દ્વિવેદીની સ્થિતિ અંગે જાણકારી આપી. એટલું જ નહીં, આતંકી હુમલા બાદ કાર્યવાહી અંગે સેના પ્રમુખે જાણકારી મેળવી. હુમલા બાદ આગળની રણનીતિ અંગે સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદીએ સમીક્ષા કરીને એલજી મનોજ સિન્હાની સાથે મુલાકાત કરી. આ તરફ સિંધુ જળ સંધિને લઈને પણ દિલ્હીમાં મળેલી બેઠક પૂર્ણ થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકર, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સંધિ સ્થગિત કરવા બાદની રણનીતિ અને પાણી રોકવાને લઈ અને તૈયાર થયેલ એક્શન પ્લાન અંગે ચર્ચા થઈ. તો આ તરફ કોંગ્રેસ નેતા rahul gandhi પણ આજે શ્રીનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે હુમલામાં ઇજાગ્રસ્ત લોકોની સાથે મુલાકાત કરી હતી. ઇજાગ્રસ્તોની સાથે મુલાકાત બાદ rahul gandhi એ કહ્યું કે પહલગામ આતંકી હુમલો માનવતા પર પ્રહાર છે, સાથે ઊભા રહેવું એ આપણી ફરજ છે. એકજૂટ થઈ અને આતંકીઓના ઈરાદાઓને હરાવીશું. સરકાર જે નિર્ણય લેશે તેને સમર્થન આપીશું.